કરજણ નગર તેમજ તાલુકામાં વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. કરજણના ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે વિવિધ આ જે કામો છે તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ખાસ કરીને જો આ કામો વિશે વાત કરવામાં આવે તો Gujarat સરકારની વિવિધ યોજનામાંથી જે ગ્રાન્ટ મળે છે તેમાંથી જ આ વિકાસના કામો કરવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યું. અલગ અલગ કામ વિશે જો વાત કરવામાં આવે તો કરજણના છછવા ગામે નવીન પંચાયત ભવનનું કામ, જે નવીન પંચાયત ભવન બનવામાં આવશે તેનું ખાતમુહૂર્ત થયું. એ સિવાય કરજણ ડભોઈને જોડતો 10 કિલોમીટરનો જે રોડ છે તેનું રીસર્ફેસિંગ અને તેનું મજબૂતીકરણ કરવાનું જે કામ છે તે પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ સિવાય કરજણ નગરમાં 4 કિલોમીટરના રિંગ રોડને લઈને પણ ખાતમુહૂર્ત કરવાનું આજે આયોજન થયું હતું.
આજ રોજ કરજણથી કારવણ ગામ વચ્ચે રોડનું રીસર્ફેસિંગ અને મજબૂતીકરણનું ખાતમુહૂર્ત રાખવામાં આવેલ છે, જેનો રસ્તો 3થી 30 3300થી 13,260, મતલબ કે 10 કિલોમીટર જેટલું કામ થનાર, 12 કરોડમાં કામ થનાર છે અને જેનું કામ આજથી ચાલુ થશે, કરવામાં આવશે.